હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. હવે આપણે છીએ અત્યારે બગીચામાં. તો શોરૂમે હતો, અત્યારે આગળ આવ્યો, જરીક આટો મારીને પાછો વયો જાય. હા, બગીચામાં જો પાણી હાલે છે.
આવ્યો તો ચા પીવા આવ્યો તો?
નહીં, ચા નતો પીવા.
ચા પીવો છે.
ના રે ના. જો આ પાણી હાલે છે આંબાઓમાં અને આ છેલ્લી આયરું બાકી રહી, આજે પૂરું થઈ જાય બપોરે. આમેય ક્યારામાં ખડ થઈ ગયો કાં બે એક વાર પાયા એમાં તો. હા, હું ઓર્ગેનિક ઓર્ગેનિક બગીચો.
હા,
બધું ઓર્ગેનિક. હા હો, આપણે આમાં કોઈ જાતની કંઈ રાસાયણિક દવા કે કંઈ ખાતર બાતર કંઈ ઉપયોગ કરતા નથી. પ્યોર પહેલેથી ને ઓર્ગેનિક જ રાખ્યું છે. જે દવા ને જે ખાતર ને બધું છાણિયું ખાતર ને એડીનો ખોળ ને આ તે બધું વાપરીએ, બધું ઓર્ગેનિક વસ્તુ જ વાપરીએ છીએ. એટલે આપણો બગીચો પ્યોર ઓર્ગેનિકનો છે. કોઈ જાતનો રોગ નથી. ને કોરામણ સારી છે. વાતાવરણ એવું છે એટલે કેરીઓ તો રહી નથી આ વર્ષે, બહુ ઓછી છે, જેટલી થાય એટલી. હવે હાલો તો હું ભાગું શોરૂમ બાજુ કા. હે ના રે ના, હવે નથી પીવો અટાણે.
મોટર ચાલુ કરો.
હજી ક્યાં લાઈટ આવી? હા, આવી ગઈ છે. ચાલો મિત્રો, આવી જાઓ ચા પીવા. સરસ મજાનો ગરમા ગરમ ચા હો, પ્યોર દૂધનો ચા. મારે ચા તો નહોતો પીવો, પણ હવે ટાઈમ થઈ ગયો છે બનાવવાનો, એટલે મેં કીધું કે તો હવે પીતા જઈએ.